મિત્રો, આ ફૌજી જૂતામાં લાકડી બોધીને દરવાજા ઉપર ચાલવાનું નાટક કરે છે અને એની માને બોલે છે, માં, હું નોકરી ઉપર જઈ રહ્યો છું. પછી આ જેવો દરવાજો બંધ કરે છે તો આને લાગે છે મારો છોકરો જતો રહ્યો, એટલે ખુશીથી ઉછળવા લાગે છે અને બોલે છે, હવે જતો રહ્યો મારો છોકરો, હવે કરીશું મોટી પાર્ટી. પણ આ છોકરો સંતાઈને બધું જોઈ રહ્યો હોય છે. પછી આ ઓરત દવાખાનાના કપડા ઉતારી નાખે છે અને બોલે છે, અરે રામુ, જલ્દીથી દારૂ અને નમકીન લઈને આવી જા, મારો દીકરો જતો રહ્યો છે. એટલે આ નોકર બોટલ અને નમકીન લઈને આવે છે તો આ છોકરો નોકરને પાછળથી ચૂપ રહેવાનો ઈશારો કરે છે અને આંટી બોલે છે, તું બોટલ અને ગ્લાસનો ઇંતજામ કરી દે, મારી સહેલી આવતી જશે. તો આ ગટો બોલે છે, અરે માલકીન, તમે ક્યાં કોઈ દિવસ દારૂ પીવો છો અને આ શું બકવાસ કરી રહ્યા છો? તો આ ઓરત બોલે છે, તને નથી ખબર કે હું દારૂ પીવું છું? આ તો ખાલી બીમાર થવાનું નાટક કરીને મારા બેટા જોડેથી પૈસા પડાવું છું, કેમ કે આપણે મોજ કરી શકીએ. પણ મિત્રો, આગળ આ ફૌજી એની માની સાથે બહુ ખરાબ કરી નાખ્યું, પણ એ જોતા પહેલા હે લક્ષ્મી માતા, જે આ વિડીયોને એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરે એના ક્યાં કોઈ દિવસ ધનના ભંડાર ના ખૂટવા દેતી. પછી આ ફૌજી એની માને કહે છે, માં, તમે જુઠ્ઠું બોલી રહ્યા છો, અને ઘર છોડીને જતો રહે છે.